આકરી ગરમી પડવાની શક્યતા છે, શું લાગી રહ્યું છે?
ગરમી આજથી જ આકરી પડશે. આજથી મધ્ય ગુજરાતના ભાગોમાં, વડોદરા, આણંદ વગેરે ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. ઈડર, વડાલીના ભાગોમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. દાહોદ, લીમખેડા, પંચમહાલના ભાગોમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર રહેવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, હળવદ, ધાંગધ્રા, મોરબીના ભાગમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગોમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહેશે. અમરેલીના ભાગોમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહેશે. ભાવનગરના ભાગોમાં પણ બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર રહેવાની શક્યતા રહેશે. પોરબંદર, દ્વારકાના ભાગોમાં છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર મહત્તમ ઉષ્ણતામાન જવાની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડના ભાગમાં છત્રીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર જવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ ગરમી વીસમી એપ્રિલ પછી પણ વાદળવાયુ સાથે હોવા છતાં ગરમી આવવાની શક્યતા રહેશે. તારીખ અઢારથી એકવીસમાં વાદળવાયુ આવશે, પશ્ચિમ વિક્ષોભ આવશે, અરબ સાગરનો બંગાળનો બંગાળ સાગરનો ભેજ આવશે અને કોઈ કોઈ જગ્યાએ ક્યાંક છાંટા પડવાની શક્યતા રહેશે. અલબત્ત વાદળવાયુની શક્યતા વધારે છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, બનાસકાંઠાના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ઉપરાંત કચ્છના ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પરંતુ ગરમી અંગે જોવા જઈએ તો તારીખ સત્યાવીસથી ઓગણત્રીસમાં વાદળવાયુ વચ્ચે આકરી ગરમી પડશે. દેશ દઝાડતી ગરમી પડવાની શક્યતા રહેશે અને ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર મહત્તમ ઉષ્ણતામાન કેટલાક ભાગોમાં રહેવાની શક્યતા રહેશે. જ્યારે તારીખ દસથી બારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. મે માસમાં આંધી વંટોળનું પ્રમાણ વધારે રહેશે અને ચોમાસા રોહિણી રોહિણી નક્ષત્રમાં તારીખ ચોવીસ મેથી પાંચ જૂન વચ્ચે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આઠ જૂનથી ચૌદ જૂન વચ્ચે પવન સાથે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે લગભગ અલનીનોની સ્થિતિ હોવાના કારણે સાગર ગરમ રહેશે, જેના કારણે મેના આખારમાં હળવો પ્રતિ ચક્રવા હળવા હળવા પ્રકારનું ચક્રવાત કે ગતિવિધિ સાગરમાં જોવા મળે. આંદામાન નિકોબાર ટાપુ પર તારીખ સત્તરથી બાવીસમાં ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે. પેસિફિક પશ્ચિમ પેસિફિક મહાસાગરમાં સાનુકૂળ હવામાનના કારણે આ વખતે ચોમાસું સારું જવાની શક્યતા જણાવવા છતાં હજુ ત્યાંનું આંકલન ગંગા જમુનાના મેદાનો ટપ્યા પછી અને અપર વિન્ડની સ્થિતિ જોયા પછી ખ્યાલ આવે. જી.